બંને પગને કપાવવા પડ્યા.
નેશનલ કક્ષાએ બ્રોન્ઝ મેડલ મને મળેલો. નદીમભાઈ સાહેબે એમના રમઝાન ચાલુ હતા છતાં પણ એમણે મારી જોડે એ દિલ્હીમાં આવ્યા.
14 લાખ રૂપિયા થાય છે.
સીએમ સાહેબ જોડે પણ ગયા હતા. મને 2017માં વીજ કરંટ લાગ્યો હતો. મારા મમ્મી પપ્પા ખેત મજૂરી કરતા હતા એ સમયે. પછી ત્યારબાદ મને જોઈ ગયા જ્યારે કરંટ લાગ્યો એ વખતે, અને એ મને ત્યાંથી જ તત્કાલમાં હોસ્પિટલ લઈ ગયા.
કરંટ લાગવાના કારણે બંને પગને કપાવવા પડ્યા.
હું પાલનપુર ખાતે અભ્યાસ કરવા માટે મને મારા મમ્મી પપ્પાએ મોકલેલો. અમારી જોડે અમારા નિલેશભાઈ રબારી સાહેબ કરીને પણ ત્યાં એક કોચ હતા. એ બીજા છોકરાઓને માર્ગદર્શન સ્પોર્ટ્સ બાબતનું પૂરું પાડતા હતા, અમને ટ્રેનિંગ પણ કરાવતા હતા. એમણે મને પણ રમતગમત વિશેની માર્ગદર્શન પૂરું પાડી અને પોતે મને પણ ગ્રાઉન્ડ જોઈનિંગ કરાવ્યું હતું. અને જિલ્લા કક્ષાએ મારો નંબર આવ્યો, મારો રાજ્ય કક્ષાએ સિલેક્શન થયું અને ત્યારબાદ નેશનલ કક્ષાએ મારો પહેલી જ વારમાં 6 મહિનાની ટ્રેનિંગમાં નિલેશ સરે મને બ્રોન્ઝ મેડલ લવડાવ્યો. જીમ વિશેની અમારા સાહેબે મને નિલેશભાઈ વાત કરેલી કે હવે તારે જીમની પણ જરૂર છે, બોડી માટે, અપર બોડી માટે જીમની પણ જરૂર છે. અને ત્યાં પાલનપુરમાં નદીનભાઈ સાહેબના જીમમાં એમને મને મોકલ્યો. ત્યારે બીજી ગેમની અમારા સાહેબને માહિતી મળતા પેરા પાવર લિફ્ટિંગની નદીનભાઈ સાહેબને પણ અમારા સાહેબે વાત કરી કે ભાઈને પેરા પાવર લિફ્ટિંગમાં આગળ આપણે લઈ જવો છે અને તૈયારી પણ કરાવી છે.
પાવર લિફ્ટિંગ આપણે અહીંયા બહુ સારું કરાવીએ છીએ બનાસકાંઠા લેવલે અને હું પોતે ઇન્ટરનેશનલ પાવર લિફ્ટિંગમાં ગોલ્ડ મેડલ રમી ચૂક્યો છું.
નિલેશભાઈએ પણ નદીનભાઈ સાહેબને વાત કરી. નદીનભાઈ સાહેબ પોતે પણ એક પાવર લિફ્ટિંગના ઇન્ટરનેશનલ પ્લેયર છે. હું પહેલી જ વાર રમવા ગયો સ્ટેટ લેવલમાં, ત્યારે સ્ટેટ લેવલમાં મારો ગોલ્ડ મેડલ હોવાના કારણે પરફોર્મન્સ બેસ્ટ આવ્યું અને નેશનલ કક્ષાએ મારું સિલેક્શન થયું. ત્યારે નેશનલ કક્ષાએ સિલેક્શન થયા બાદ હું રમવા માટે જવાનું હતું, ત્યારે નદીનભાઈ સાહેબને પણ મેં વાત કરી હતી કે સાહેબ, મારે નેશનલ કક્ષાની ગેમ દિલ્હીમાં આવેલી છે, તો તમારે પણ ત્યાં આવવું પડશે, કારણ કે હેલ્પરમાં કોઈ છે નહીં. ત્યારે નદીમભાઈ સાહેબે એમના રમઝાન ચાલુ હતા છતાં પણ એમણે મારી જોડે એ દિલ્હીમાં આવ્યા એક હેલ્પર તરીકે, કોચ તરીકે ત્યાં આગળ, કે જે મને પાવર લિફ્ટિંગ માટેની માહિતી હતી નહીં અને પોતે એક પ્લેયર હોવાના કારણે પોતે પણ મને માર્ગદર્શન ત્યાં આગળ પૂરું પાડ્યું. અને દિલ્હીમાં અમે રમવા ગયા ત્યારે પણ પોતે જોડે આવ્યા હતા. અને દિલ્હીમાં મારે પાવર લિફ્ટિંગમાં પહેલી જ વાર નેશનલ કક્ષાએ બ્રોન્ઝ મેડલ મને મળેલો. પેરા પાવર લિફ્ટિંગની ગેમ ચાલુ હતી એ વખતે પછી અમારા કોચ એથ્લેટિક્સના નિલેશભાઈ રબારી સાહેબે મને રનિંગ માટેના જે દોડવાના પગ આવે છે એના વિશેની મને માહિતી આપેલી.
પછી નિલેશ સરે એને જ્યારે બંને પગ નથી એટલે એથ્લેટિક ગેમમાં એ ક્લેમ્પ જોઈએ અને ક્લેમ્પ ખરેખર બહુ જ મોંઘા હોય છે.
14 લાખ રૂપિયા થાય છે. એટલે પછી આણે ધીરે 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 વાત કરી મને, એટલે મેં ના પાડ્યો કે આપણે એટલી કેપેસિટી છે નહીં, આપણાથી નહીં બને, આ તો જે કરે છે એ કરી જા.
અને ગગદાસ સાહેબ મને પણ આવીને ઘણી વખત કીધું કે સર, કોઈ સ્પોન્સરશીપ હોય પાલનપુરમાં તો જરા જોજો. પણ એ ક્લેમ્પ વિશે અહીંયા લોકોને ખબર બી નથી અને એટલી 14-15 લાખની કોઈ સ્પોન્સરશીપ અહીંયા થઈ પણ ના શકી.
અને ત્યારબાદ અમે, હું, મારા ફાધર અને અમારા જીમના સાહેબ નદીનભાઈ સાહેબ, અમે ત્રણ લોકો સીએમ સાહેબ જોડે પણ ગયા હતા. તો સાહેબે પણ મને એ વખતે જ કહ્યું મને કે બેટા, તારે ટેન્શન લેવાની જરૂર નથી. તો મને કીધું, હવે તારા પગ લાવી આપવાની જવાબદારી મારી છે.
અને ખરેખર અમે જે ઉમ્મીદથી ગયા હતા કે કદાચ રિસ્પોન્સ નહીં મળે, પણ સાહેબનો જે રિસ્પોન્સ હતો ને, એક એઝ અ સ્ટુડન્ટ માટે ને એક એઝ અ સ્પોર્ટ્સ પર્સન માટે સુપર એ એક્સપિરિયન્સ હતું. સાહેબે બહુ જ બિલકુલ એકદમ સરળ ભાષામાં એને કહ્યું કે તારે હવે ધક્કો નહીં ખાવાનો અને તારે હવે ફોન કરી લેવાનો, તારા પગ આવી જશે. તો એ અમારી માટે બહુ જ કહેવાય ને કે એક આશા દેખાઈ અને એ ખરેખર છોકરો ઓલિમ્પિકમાં બી મેડલ લાવે એવી એની કેપેસિટી છે, એ એબિલિટી બી છે, એના પાસે સ્કિલ પણ છે. એટલે સાહેબનો બી, સીએમ સાહેબનો બી ખરેખર હું એક એઝ અ સ્પોર્ટ્સ પર્સન તરીકે આભાર વ્યક્ત કરું છું, કેમ કે અમને ખબર છે સાહેબ કે જ્યારે અમે આજથી 15એક વર્ષ પહેલાં જ્યારે હું ઇન્ટરનેશનલ રમીને આવ્યો ત્યારે ગુજરાતના અંદર એટલું સ્પોર્ટ્સના વિદ્યાર્થીઓને સપોર્ટ નહોતો મળતો અને એ કદાચ બધાને ખબર હશે જે બી સ્પોર્ટ્સ રમતા હશે. પણ આજની તારીખમાં જે સરકાર દ્વારા જે સ્પોર્ટ્સના વિદ્યાર્થીઓને જે સપોર્ટ કરવામાં આવે છે એ ખરેખર બહુ જ સારી વસ્તુ છે. અને આપણા આસપાસના અંદર જ ઘણા એવા સ્ટુડન્ટ છે જે ઓલિમ્પિક બી રમી શકે છે, કોમનવેલ્થ બી રમી શકે છે. બસ આવા જ એક સપોર્ટની અને સરકારના એક પોઝિટિવ સહકારની જરૂર હતી અને એ ખરેખર આજે મળી રહી છે. એટલે જે બી
અત્યારે મારી જોડે દોડવા માટેના પગ પણ આવી ગયા છે. પગ
એટલે સાહેબનો બી, સીએમ સાહેબનો બી ખરેખર હું એક એઝ અ સ્પોર્ટ્સ પર્સન તરીકે આભાર વ્યક્ત કરું છું.
જે પણ મને પહેલી પગથિયાથી કરી અને લાસ્ટ સુધીમાં જે જે લોકોએ મને, મારા જે કોચ છે, જે જીમના કોચ છે, એમનો બધાનો પણ હું દિલથી આભાર માનવા માગું છું.